અંકલેશ્વરમાં પ્રદૂષિતનું ભૂત વારંવાર ધૂણી રહ્યું હોવાનો વધુ એક મામલો સામે આવ્યો છે. અંકલેશ્વરના જૂના દીવા ગામ ખાતે ગામના પાદરમાં રામજી મંદિર પાછળ ગામનું તળાવ આવેલ છે, જેમાં મંગળવારના રોજ આમલા ખાડીનું કેમિકલયુક્ત પાણી ભરાતા તળાવમાં રહેલા જીવસૃષ્ટિનો નાશ થયો છે. તળાવમાં વિવિધ પ્રજાતિની માછલી તેમજ કરતાલા સહિત જીવજળચર પ્રાણીઓનો નાશ થયો હતો. ગામના મૂંગા પશુધન પણ તળાવમાં રોજ વિચરતા હોય છે, તો ગ્રામજનો દ્વારા પાણી ખેતી તેમજ અન્ય કામમાં ઉપયોગમાં લેતા હોય છે. આ વચ્ચે તળાવમાં આમલા ખાડી મારફતે આવેલ કેમિકલયુક્ત પાણીને લીધે માછલી ટપોટપ મોત પામી હતી. અચાનક માછલીના મોતથી કિનારે માછલીનો ખડકલો જોવા મળતા ગ્રામજનો દોડી આવ્યા હતા. ઘટના અંગે ગામના સરપંચ સહિત આગેવાનો દ્વારા રૂબરૂ અંકલેશ્વર મામલતદારને ફરિયાદ કરતા તેમના દ્વારા આ અંગે જીપીસીબીએ જાણ કરી હતી. જીપીસીબી દ્વારા સ્થળ તપાસ કરી જરૂરી સેમ્પલ લીધા હતા.
હું જૂના દીવા ગામની સરપંચ અઝીમા ઇબ્રાહીમ માંજરા. અમારે ત્યાં રામજી મંદિર પાસે જે તળાવ આવેલું છે ત્યાં આમલા ખાડીનું પ્રદૂષિત રસાયણવાળું પાણી આવવાથી હજારો માછલાઓ, જીવજંતુઓનો નાશ થયો છે અને તેના કારણે થોડું આરોગ્યને લગતી પણ સમસ્યા ઊભી થાય એ રીતનું પરિસ્થિતિ સર્જાય છે. મારી વિનંતી છે જીપીસીબી અને આરોગ્યવાળાને, મારી વિનંતી છે કે અમારા ગામમાં આવી અને અમારી સમસ્યાનો નિકાલ કરે.